રાજ મને લાગ્યો કસુંબી નો રંગ. કા તમને એમ થાય ને કે આ કસુંબી પીવે એમ, પણ કસુંબી નથી, આ પાણી છે. આહ. એટલે હવે આ બે ક્યાં ગયા પાછા? એટલે ગોલું, હે મોલું, એટલે અહીંયા ઘરે જ છો, અહીંયા આવો તો બે.
શું કામ છે?
એટલે આ પણ તમે બે ઘરે બેહીને તમને કંટાળો નથી ચડતો?
ના,
તો તમને એવું નથી થતું કે કામે જવું એમ કઈક?
પણ બાપા હમણાં કામે કોઈ લઈને લઈ જતું.
એટલે આ કામે જવું પડે.
જવું પડે તેમ કે ગોતી દો કામ.
ઓય બાપા, ઓય બાપા,
હવે બે ગઢા થયા ગાંડા જેવા, મારે કામ ગોતી દેવાનું હોય તમને?
તો તમે જ ગોતી દો ને, કોણ ગોતી દે?
મારે ન ગોતવાનું હોય, ચક દાડિયા જાવ બે.
એટલે બાપા હવારનું કઈ ખાધું નથી, ભૂખ બહુ લાગી છે.
ભૂખ તો પણ મને લાગ્યો, પણ બે દાડિયા જઈશો ને?
હા,
હા તો હવે એક કામ કરો, તો આપણે ઓલા પાતાભાઈ દુકાને જાઓ, નાસ્તો લઈ આવો.
પૈસા લાવો.
પૈસા એટલે ન દેવાના હોય, અહીંયા મારું નામું હાલે છે.
ના મળે?
હા
બાપાનું ખાતું હાલે નાખને પેલા ખબર હોત તો આપણે રોજ ખાવા જાત.
હા હો,
હવે જાતા ને હો, ભલે આજ કીધું, પણ એક કામ કરો, તમે પેલા નાસ્તો જ લઈ આવો.
આપશે જ ખરા ને પણ.
હા આપશે, મારું નામ દેજો.
હાલ ગોલું,
હા હા પા તરી ચાળે નો જ લાવજો,
હાલ મોલ હાલ લઈ આવી.
વાંધો નહીં, પસાર વાંધો નહીં.
અને બીજું કઈ ન લેતા.
હાલો,
સારું જાવ હાલો.
એટલે લુખાભાઈ, આપણને એવું નથી થતું કઈ કે ધંધો કરવી?
એટલે આ લઘરા એવું તો બહુ થાય છે, પણ આપણને ધંધે કોણ લઈ જાય?
કોઈ ન લઈ જાય.
એક તો હીરામાં એટલી મંદી હાલે છે ને દાડીએ કોઈ ન લઈ જાય.
હા
પણ એક કામ કરીને, આપણા પાડોશીમાં જમણવાર હતો એટલે ના કંઈક વધ્યું હશે, અને લગભગ મને એવું લાગ્યું કે બટેકા વઘાર્યા હતા, વધ્યા હોય હાલને એ જેવી વેસવા.
હા હા, એટલે એ કોઈ ન લે.
એટલે આ ના ચા કોઈને ખબર છે, અને એવું લાગે થોડા ગરમ કરી નાખવાના, અને છે ને જે પાંચ પચીસ મળ્યા ઈ થોડા કાંઈ દઈ દઈશું, અને જે આપણે કમાણા એ ધંધા ભેગું ધંધો હાલી લઈ આવી, ગાડી ભલાઈ ને પડી.
ઈ હાસુ. હા, તે હાલો હાલો.
હાલ
એટલે મોલું ઉતાવળ રાખજો, બાપાએ વગા વગર નાસ્તો આજ ઘામાં આયા છે.
હું લઈશું પણ
બાપાએ ચા નો નાસ્તો મગાવે, ઓનો લઈ લ્યો ભાઈ, માઇન્ડ માઇન્ડ ઘામાં આયા છે
હવાનો લઈ લેવો છે. માઇન મેન ગામમાં કોઈ દી ગામમાં આવતા નથી, લઈ લેવી.
તો આજ લઈ લ્યો જા.
એ આ ગારો ને આમ
એ
શું છે?
ક્યાં જાવ તમે?
અમે તમારે ઘણે થોડાક નવરા છીએ, અમારે ધંધો કરવાનો હોય.
શું ધંધો છે તમારે?
અમે હે ને બટેકા ભૂંગળાનું કર્યું છે,
એવું છે?
હે
હા.
તો નાસ્તો કરવા આવજો.
તો આપણે આ નાસ્તો બટાકા ભૂંગળા લઈ લઈએ, બરાબર?
હાલે એ તમે બે આવજો, અને એવું લાગે તો વેતા દાદાને લેતા આવજો.
હાલે બાપાને કહેશું કે નાસ્તો
હા તે સારું.
હાલો એમ જવી છે.
બટાકા ભૂંગળા કરી.
હા
હાલ
બોલું,
એટલે બોલ ને મોલું.
આજ તો ભૂંગળા બટાકા ખાવાનું બહુ મન થયું છે.
અરે આજ લુખાભાઈ નો ગાળિયો કરી જવું છે, બટાકા ભૂંગળા મફતમાં ખાઈ જવાના છે આપણે, અને દુકાન આપણે નથી જવું લેવાય.
હા હાલ તો બપ્પાને કેવી દુકાન નહીં જેવી તો ભૂંગળા બટાકા ખાઈ જવી. હાલ બપ્પાને કેવી.
હાલ બાપાને કહીએ આપણે.
હાલ
આયા તો ખરા હો બે. નાસ્તો ક્યાં?
નાસ્તો બાપા નથી લાયા.
લે,
ઓ બાપા, પેલા બાપા વાત તો સાંભળો પછી મરાય.
તમને બેન શું લેવા મોકલા તમે? હું બોલ.
લુખાભાઈ ની બટાકા ભૂંગળા વેચવાનું કરે છે.
બટેકા ભૂંગળા
હા,
બટાકા ભૂંગળા ખાવા છે બાપા, એમનો ગાળીઓ કરવો છે આ ગમે એમ કરીને.
મુકાય નહીં હો તો એમને.
ફેરે ફેરે આપણો ગાળ્યો કાઢી દેશે. આપ તો આજ તો આપણે એનો ગાળ્યો કાઢ લેવી.
તો એક કામ કરવી આપણે,
હું
હું
આપણે વેશ બદલીને જવી.
યસ,
હા
હા તો ઈ કરાય હો.
એ હાસવો બોલું.
બદલી નાખશું ને?
હા
હાલો તારે
હાલો બાપા.
હાલો હાલો,
છેતરાવી લેવા આજ એમને.
ફેરે આપણને શીખી લીધે. હા
હા.
આવા દે, આવા દે લખરા, આવા દે. હાલો બટેકા ભૂંગળા, લુખ્ખા ભાઈ ના બટેકા ભૂંગળા. રેજે ખડી સીધી કરી નાખી. આવા દે હાલ. હાલો બટેકા ભૂંગળા. લખરા હાલે સાઈડમાં મૂકી દેવી, ગરા ગાવાની તૈયારી થઈ જાય. હાલ લુખ્ખા ભાઈ ના ભૂંગળા બટેકા, લુખ્ખા ભાઈ ના ભૂંગળા બટેકા. એટલે લખરા ઘણો ટાઈમ થઈ ગયો છે, કોઈ ગ્રાહક તો આવ્યું નહીં.
શું આવશે આવશે, થોડીક વાર જો.
હા આવતા હોય એવું જ લાગે છે. આયા આયા.
અલ્યા લુખા કાકા, તમે હોય જ બટાકાનો ધંધો કર્યો છે
હા હો, નવો ધંધો શરૂ કર્યો છે.
તો શાખવા તો જો.
એટલે શાકનું ડાયરેક્ટ ડીશ લેવાની હોય. લો શાક હોય ઠીક ભાઈ, તમારે જેવું કોણ થાય? હા છે ને,
બહુ સારા છે, એક ડીશ બનાવી દો ને.
લો એક ડીશ બનાવી દઉં. લવો આમાં જ નાખી દઉં. લેજો ભૂંગળા હોય ત્યારે કાપું. એક ડીશના દસ રૂપિયા હો, ખાઈ લો. હાલી જશે હો આપણે. ગ્રાહક આવે હાલી જશે. લગભગ એમ તો હજાર રૂપિયામાં ઊભા કરવાના છે.
બહુ સારા,
તો પછી
બહુ સારા હો.
તો પછી લો લો તમને છૂટી એક ડીશ લેજો. હાલો લુખા ભાઈના ભૂંગળા બટેકા, લુખ્ખા ભાઈના ભૂંગળા બટેકા.
પાણી નહીં રાખતા?
પાણી એ તમારે ઘેર જઈને પીજો. દસ રૂપિયામાં પાણી હારે ન આવે તો એક તો પાણી ઘેર નથી આવતું.
દસ રૂપિયા એમ તો પૈસા તો નથી.
લે એટલે આવા જ ગ્રાહક આયા મુહૂર્તમાં.
તો હવે નો હાલે એમ.
આપણું આમાં ચમ હાલે મુહૂર્ત એવું
આ લુખા કાકા, મારા બાપાના ખાતામાં લખી નાખજો.
એવું પાછા આપી દેજો.
અરે મારા બાપા આપી જ દે.
દસ રૂપિયા લખો વિક્રમભાઈના ખાતામાં.
હા, લઈ નાખ.
હા તે સારું, જાઓ દો. દસ રૂપિયા સંભાળીને આપી દેજો, બરાબર?
Okay okay.
શું
આમ નામ હાલશે ને તો આપણે આ ધંધામાં ખોટ પડશે, પણ એવું થવા નથી દેવાનું.
ખોટ જ પડે ને. હા,
આ ત્રણ છોકરા હાલ્યા આવે લે
કાકા, એક પાર્સલ બનાવી દો.
પાર્સલ ત્રણેયની રેજો ઘડીક રો ભૂંગળા આપું. લો પાર્સલ.
ઓય પૈસા તો આપો.
બાપાના ખાતામાં લખી નાખજો.
એટલે આ લઘરા આવા જ ભટકાય બધાય, અને પાછા ડીશ દઈ દેજો હો પાછી, અને જલ્દી.
હા ભાઈ, આમ નામ ધંધો નો હાલે,
એટલે આ તો ચારક ઉધારી દેવું પડે.
ઉધાર નો દેવાનું હોય.
હા શંકા, જો આપણે આમના માગશું ને તો પાડોશીના બટેકા આપણને માથે પડશે, અને એમાંય પચાસ રૂપિયાના બટેકા લાયા છે.
હા
એટલે હું લુખા ધંધો શરૂ કર્યો.
કા કાકા તમે આયા?
હા,
આ જોન બટેકાનો ધંધો શરૂ કર્યો છે.
આ છોકરાને સખાય તો ખરો.
છોકરાને લો ને તારે એમ એકને વેપાર છે, લો આમાં ભેગું જ નાખી દઉં છું.
અને બે પાર્સલ બનાવી દે.
લો તમને ભૂંગળા આપું, લો વીસ રૂપિયાના થયા.
વીસ રૂપિયા ના થયા.
તો શાકવાના તમ તાર શાકવાના પૈસા નથી લેતો.
પૈસા તો પૈસા નથી,
એટલે લઘરા મોટા માણસો આવે એમની પાસે પૈસા ન હોય
હા,
પૈસા તાર કઈ દેતી નથી વાપરવાના, દાડીએ જતા નથી.
તો હવે ખાતામાં
હવે
તાર કાંઈ ખાતામાં લખીને ગેમ કર.
એટલે આ બધા આપણને આવા ગ્રાહક ભટકાય છે. નક્કી લગભગ ખોટ જ પડવાની, પણ તોય હિંમત નથી હારવાની.
હા
તોય ઘરે ઘરે જઈને પૈસા ઉઘરાવાના છે.
હા,
વીસ લાખ આ કાકાના ખાતામાં.
સારું લખી નાખો.
નામ તો આવડે છે ને?
નામ તો આવડે તો જ કહેતો હોય ને. આ લો આ ડીશ લઈ જાઓ અને ડીશ પાછી દઈ દેજો હો પાછા.
એ હારું.
હા લઘરા આપણે આમનામ હાલશે ને તો ડીશ ધોવાના આપણને આમાં માથે પડશે, ડીશું ધોવી માથે પડશે.
હા
આ બીજા બે ગ્રાહક આયા, લે ત્રણ છે.
અમને ત્રણે એક એક ડીશ બનાવી દો ને.
એક એક ડીશ, એક ડીશમાં ત્રણ ને આપી દઉં અને ભેગા ખાઈ લેજો, બરાબર?
હા હાલો હાલ છે. હા,
ત્રણ એના તરી આપવાના. ઓય તરી આપવાના
પૈસા તો નથી,
તો આ શું એમ મફત લઈને જવાનું?
એમ તમને ડીશું ધોઈ દઈશું.
એટલે આ લઘરા ડીશું ધોવાનું ક્યાં છે?
હા, તો ધોરાયેલો ને.
આમ તો ભલે ના આવતા, હાલો ડીશું ધોઈ દેજો, ઈ તો માથે ન પડે આપણને.
હા
લગભગ ખોટ જવાની કોઈક વીઆઈપી ગ્રાહક આવે ને તો જ મેળ આવે એવું છે લઘરા. આયા આયા વીઆઈપી ગ્રાહક આયા.
અરે ઊભો થા આમ ભાઈ, ગ્રાહક છે, ઉભો રહો ભાઈ.
ઊભો થા. એટલે આ ગ્રાહક આયા, બેહવા દે એમને. આવો બેહો
એટલે બટેકા તો હારા હો,
બેહો બેહો.
પણ આટલા જ કેમ છે? એટલે આ બટેકા તો હું એકલો ખાઈ જાઉં,
પરદેશમાંથી આવ્યો એવું લાગે છે કા?
હા.
હવે આપણું હાલી જશે. શું બોલો?
આ બટેકા હું એકલો ખાઈ જાઉં એટલા તો.
હવે આ તમારું થોડુંક કામ છે, આ કઈ ખાવાની વસ્તુ એટલું બધું તમે ખાઈ શકો
અને ખાઈ જાઉં તો
તો આપણે તમારા પૈસા નહીં લેવાના.
જો હું ખાઈ જાઉં તો તમારે મને સો રૂપિયા દેવાના, અને ન ખાઈ શકું તો હું હજાર રૂપિયા આપીશ. થઈ જાય શરત?
હવે વાંધો નહીં, થઈ જાય સરસ.
હા તો લાવો એક ડીશ આપો.
હા હા તો બે હો, હાલો આપણે ડીશથી શરૂઆત કરવી.
હાલો
હાલો કરો ચાલુ.
ભૂંગળા રહેવા દો, ભૂંગળા રહેવા દો.
નહીં લાવો હાલો.
એ આપણે હાલી જશે. હજાર રૂપિયામાં કાંઈ હે હવે આપણે હાલી હજાર રૂપિયા ગમે પણ વીઆઈપી પાસે લેવાના છે.
મીઠાઈ
કા
હા દે એક ડીશ.
ઓય લગરા જાતો ડીશ ધોતાય તો પાણી પીવું તમારે?
એ પાણી લેતો હોય, પાણી પીવાય પેલા.
પીવો. હાલી ગયો આપણે ડીશ નો લાવ્યો. હાલ આપણી પાસે આપણી પાસે છે જ તેને બીજી.
ના, અહીંયા અંદર મૂકીને આવ્યો.
હાલ કરી દો શરૂ. હજાર રૂપિયા લેવાના, બટેકા ફૂટવા નહીં દેવાના. હા, મેળ આવી જશે આપણે. નાખું નાખું બટેકા છે ને ફૂટવા દેવાના નથી આપણે. હા, હજાર રૂપિયા બે પાંચસો પાંચસો ની નોટ લેવાની છે. બે હજારની તમે કઈ છે નહીં. ધ્યાન રાખજે, જવાનો દેતો, ભાગવાનો દેતો.
હજી એક ડીશ.
હજી એક ડીશ. ઓય આ ડીશ ધોતાય તો હવે છે ને પાણી પીવું છે?
પાણી ભરતા હો.
લો પીવો. તમે ત્રણેય હગા ભાઈ છો?
હગા ભાઈ છે તેણે.
જોડવા એવું લાગે.
જોડવા હોય એવું લાગે કા તોડવા? ત્રણેય ખરખા લાગે છે.
ડીશ આપો ને પેલા.
હજારનો ડીશ લાવ્યો? આપણી પાસે ચાર ડીશું ને ત્રણ છે. તું ડીશું ધોવાની તૈયારી રાખજો. ભૂંગળા હાલ છે?
ભૂંગળા નહીં, ખાલી બટાકા જ તે.
હેલો સમજી બટેકા નહીં ફૂટવા દેવાના. હવે અલગ ઘરે રહેશે આપણા. હવે આપણે હજાર રૂપિયા પાકા. હવે જોઈ લઈશું.
કા ભાઈ બધા ખાઈ જશે.
કઈ રીતે બધા ધ્યાન રાખજે, બે હજારની નોટ નો કાઢે. બે હાલતી નથી. બે પાંચસો પાંચસો ની બરાબર.
હજુ બને.
હજી એક ડીશ.
હા,
એક કામ કર, તું ડીશ ધોતાય, હું પાણી ભરતા આવું. લાય લાય ડીશ લાય.
લાય હાલ હજુ ડીશ આવવા દે.
હજે ખાવી છે?
હા
આમાંય કઈ નથી હવે
ખૂટી રહ્યા.
તો બટાકા જ ફૂટી જ રહ્યા ને. પેટ છે પટારો?
એટલે આ જીતી જા આપણે.
લઘરા બધા બટેકા ખાઈ ગયા આવડા.
થઈ ગયા.
પૈસા લાવો હવે, જીતી ગયા
પૈસા ચુના આમ થોડું કાલે તમે આખી કથરોટ ભરીને બટેકા હતા બધા ખાઈ ગયા.
એકલા જ ખાઈ ગયા હી.
આમ તો અમારે કોઈ જ પડે.
તો તમે શરત ઉલા બે ગયા હતા?
હજાર નો આપો ત્યાં ને સો રૂપિયા તો આપો.
તમે આપો અમને.
અમે શી ના આપી? એક તો અમારા બધા બટેકા ખાઈ ગયા લઘરા આવડા, તો આપણી પાસે પૈસા માગે છે.
તો શરત બે ગયા હતા પેલા, એમ કીધું તું ખાઈ જઈશું એમ.
તો પૈસા આપો નકર.
હા, એમ પૈસા આપો તો બીજા બટાકા જ લાવો.
પૈસા પૈસા નો મળે હો ભાઈ. બીજા બટેકા નહીં, તમે અમને સો રૂપિયા તો આપો.
લગરા આ તો ગોલું
ગોલું છે આ તો.
મોલું મોલું રેજે ઘડીક તો આ કોણ છે? આ ગોલું અને ઓલો મોલું. તો આ
હે વેતો દાદો શું?
એટલે આ તો હાશી મૂછ છે.
તો તમે અમારા ગાળિયા કરી જાઓ, ચારક અમારો વારો ન આવે.
હે?